નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડાંગ જિલ્લાથી સાપુતારા ધોરી માર્ગે અકસ્માતોની વણઝાર યથાવત છે. સાપુતારા વળાંક ઉતરતી વેળાએ શામગહાન ગામમાં માલ વાહન તુંક ટ્રંક કે જે સાપુતારા ઘાટ માર્ગે પુરપાટ સ્પીડમાં ઉતરતી ટ્રકનું શામગહાન ગામમાં અચાનક ટાયર ફાટતા ટ્રક બેકાબૂ થતા માર્ગની સાઈડના દુકાનમાં ઘૂસી જતા દુકાનો તેમજ દુકાનના માલ સામાનને જંગી નુકસાની થયું હતું. ટ્રકની બેકાબૂ સ્પીડને કારણે દુકાન પાસે ઊભા શામગહાન ગામના નિવૃત્ત પોલીસ જમાદાર શાંતારામભાઈ જાદવનું ટ્રક અને દુકાન વચ્ચે દબાઈ જવાથી ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. વધુમાં ત્રણ ઇસમો ઇજાગ્રસ્ત બનતા સારવાર હેઠળ ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. Reporter Sushil Pawar, S D news Gujarati, Dang, Saputara. વધુ સમાચારો માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો SD NEWS GUJARATI ચેનલને.